Hello guys and welcome to our channel. So આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ 11 ગણિત ચેપ્ટર નંબર 1 ગણ આપણે જોઈ રહ્યા હતા. આજે આપણે જોઈશું લેક્ચર નંબર 7. એની અંદર ઉદાહરણ નંબર 11 ના આપણા ડિટેલમાં સમજવાનું છે. આપણા લેક્ચર નંબર 6 ની અંદર ઉદાહરણ 9, 10 અને 11 ના કમ્પ્લીટ સમજ્યા હતા, પણ ઉદાહરણ નંબર 11 ની અંદર ઘણાને ડાઉટ રહી જતો હતો, તો આપણે ફરીથી ઉદાહરણ 11 ના આજના વિડીયોની અંદર ડિટેલમાં સમજીશું. હું તમને બે રીતથી આખે આખો દાખલો કમ્પ્લીટ સમજાવી દઈશ. આપણને એની અંદર આપેલું છે કે એ, બી અને સી આ ત્રણ ગણ આવેલા છે. જો એ એ બી ની અંદર બિલોંગ કરતો હોય અને બી એ સી નો શું હોય? ઉપગણ હોય. આ બે વસ્તુ આપણને આપી દીધેલી છે. તો એ એ સી નો ઉપગણ છે, શું આ સાચું છે? જો ના, તો એને આપણે ઉદાહરણ દ્વારા સમજાવવાનું છે. આપણે બે ઉદાહરણ દ્વારા હું તમને આખે આખો દાખલો કમ્પ્લીટ સમજાવી દઈશ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આની અંદર આપણને જે આપેલું છે એને આપણે લખીએ અને ઉદાહરણ દ્વારા સમજીએ. ત્રણ ગણ એ, બી અને સી આપેલા છે. પહેલા નંબરની અંદર એ લખીએ, પછી બી લખીએ, પછી સી લખીએ. નંબર એ ની અંદર આપણા ગણ એ બરાબર ધારી લઈએ કે આપણી પાસે છે 1 અને 2. ઓકે, આપણે શું લીધું? ગણ એ લીધું. હવે આપણને શું આપ્યું છે કે ગણ એ એ બિલોંગ કરે છે બી ની અંદર. હવે એક વાત ધ્યાનથી સમજો, જો આપણી પાસે ગણ એ બરાબર, સોરી ગણ એ, એક જ મિનિટ, જો આપણી પાસે ગણ એ બરાબર આવું આપેલું હોય 1 અને 2, તો આપણે શું કહી શકાય કે 1 જે રહ્યો એ એ ની અંદરથી બિલોંગ કરે છે, 2 જે રહ્યો એ એ ની અંદરથી બિલોંગ કરે છે. મતલબ આ શું કીધું આપણે? ઘટક અને ગણ વિશે વાત કરી. પણ અહીંયા આગળ શું આપેલું છે? પહેલો ગણ અને બીજો ગણ. પહેલો ગણ એ બીજા ગણમાંથી બિલોંગ કરે છે, મતલબ આખે આખો ગણ જે રહ્યો એ ગણ બી ની અંદર આવી ગયેલો છે. તો આપણે શું લખી શકાય? ગણ બી બરાબર આપણે શું લખીશું? તો કે આખે આખો ગણ એ એ આની અંદર આવી જશે. તો એના આપણે શું લખીશું? ધ્યાનથી પહેલા સમજીએ, પછી હું તમને બધું સમજાવું. સોરી, 1, 2 અને 3 આ લખી દીધું. હવે હું તમને સમજાવું. આની અંદર જો આપણે એવું લખીએ ગણ બી ની અંદર 1, 2 અને 3, તો 1 જે રહ્યો આના આપણે બી કહી દઈએ, તો 1 જે રહ્યો એ બી ની અંદરથી બિલોંગ કરે છે. એવી રીતના 2 જે રહ્યો એ બી ની અંદરથી બિલોંગ કરે છે, 3 જે રહ્યો એ બી ની અંદરથી બિલોંગ કરે છે. પણ જો આને અંદર 1, આ 2 અને આ 3, આ 1, 2 અને આ 3 શું કહેવાશે? ગણ બીના ઘટકો કહેવાશે. શું કહેવાશે? ગણ બીના ઘટકો. જ્યારે અહીંયા આગળ આપણે શું લખ્યું? ગણની અંદર બીજો એક ગણ લખ્યો, 1 અને 2 આખો જ છગડિયા કૌંસમાં લખ્યો. મતલબ આ એક આપણી પાસે શું કહેવાશે? ઘટક કહેવાશે. શું કહેવાશે? ઘટક કહેવાશે. જો ગણની અંદર કોઈ આપણી પાસે ઘટક રહ્યો એને આપણે લખી શકાય કે ઘટક એ ગણની અંદરથી બિલોંગ કરે છે, 2 એ બી ની અંદરથી બિલોંગ કરે છે. અહીંયા આગળ આપણને શું આપ્યું છે? આખો જ ગણ એ એ બી ની અંદરથી બિલોંગ કરે છે. આખો ગણ એ શું કહેવાય? છગડિયા કૌંસમાં 1 અને 2. તો આખો જ છગડિયા કૌંસમાં 1 અને 2 એ આની અંદર બિલોંગ કરે છે. મતલબ શું કહેવાય? આનો એ ઘટક જે રહ્યો એ આખે આખો શું હોય? એ હોય. આનો ઘટક બી જે રહ્યો એ બી ની અંદર આવેલો છે. તો આનો જે ઘટક 1 2 રહ્યો, સોરી, આનો જે ઘટક 1 2 રહ્યો આખો ગણ એ બી ની અંદર આવેલો છે. તો અહીંયાથી આપણે કહી શકાય કે 1 અને 2 જે રહ્યો એ શેની અંદર આવેલો છે? બી ની અંદર આવેલો છે. આ કહી શકાય આપણે 3 પણ બી ની અંદર આવેલો છે, કારણ કે આખો શું કહેવાશે? ઘટક કહેવાશે. હવે આ સોરી, આ 1 અને 2 જે આપણે છગડિયા કૌંસમાં લખ્યું આપણી પાસે શું કહેવાય? તો કે એ, મતલબ એ બિલોંગ્સ ટુ બી. આપણે શું કર્યું? જે શરત આપેલી હતી એના અનુસાર એને લખી દીધું. ઓકે, આટલું ખાલી આપણે હાલ સમજવાનું હતું. હવે આપણે જોઈએ ગણ સી માટે. આની અંદર ખબર પડી ગણ એ બરાબર આર્યું આપણે ધારી દીધું, પણ બી કેવો લખવાનો? બી એ એવો લખવાનો કે જે એ એની અંદર બિલોંગ કરતો હોય, મતલબ એ જે રહ્યો એ આખે આખો ગણ બી ની અંદર બિલોંગ કરતો હોય. ઓકે, તો બી બરાબર આપણે શું લખી દીધું? 1 2 અને 3. ઓકે, હવે આપણે એવો સી લખવાનો. હવે અહીંયા ધ્યાનથી જુઓ, બી અને સી વચ્ચે શું રિલેશન આપેલું છે? કે આખે આખો બી જે રહ્યો એ ઉપગણ હોય કોનો? સી નો. મતલબ આખે આખો બી સબસેટ ક્યારે કહેવાશે? જો એ સબસેટ બી. એવું ક્યારે કહેવાય? કે જ્યારે આખે આખો એ એ આખે આખા બી ની અંદર આવી જતો હોય, મતલબ દરેકે દરેક ઘટક, દરેકે દરેક સભ્ય આખો એની અંદર આવી જતો હોય. ઓકે, તો એના આપણે શું કહેવાય? ઉપગણ કહેવાય. મતલબ આટલો જે ટર્મ રહ્યો આપણી પાસે આખું, આ શું કહેવાશે? આખું એનો ટર્મ, આખો એનો ગણ. તો એ આખે આખો ગણ શેની અંદર આવી જશે? સી ની અંદર આવી જશે. તો સી બરાબર શું હશે? આની અંદર રહેલા બે ઘટકો, પહેલો ઘટક આવશે 1 2 અને બીજો ઘટક આવશે 3. તો આ બંને બંને આની અંદર આવી જશે. એ સિવાય કોઈ પણ નવો ઘટક એની અંદર હોઈ શકે, તો નવો ઘટક આપણે લઈ લઈએ 4. ઓકે, તો આખે આખો બી એ સી નો શું કહેવાય? ઉપગણ કહેવાય, કારણ કે બી ની અંદર રહેલા દરેકે દરેક ઘટકો સી ની અંદર હાજર છે. ઓકે, હવે આની અંદર જ ઘણા લોકોને બહુ કન્ફ્યુઝન થતું હોય છે કે 1 અને 2 ની અંદર કૌંસ શા માટે કર્યો? કારણ કે 1 અને 2 જે એ રહ્યો એ બી ની અંદરથી બિલોંગ કરે છે, મતલબ આખે આખો 1 અને 2 એ બી ની અંદર હાજર છે. છગડીયો કૌંસ એના માટે જ કર્યો કારણ કે આખે આખો ગણ એની અંદર હાજર છે. ઓકે, તો એની અંદર શું કહેવાશે? Belongs to. જ્યારે બી સબસેટ સી મતલબ શું? આખો જે બી રહ્યો એની અંદર રહેલા દરેકે દરેક ઘટકો, આની અંદર બે જ ઘટકો છે, એક ઘટક 1 2 અને એક ઘટક 3. 1 અને 2 આખું ભેગું કહેવાશે. ઓકે, એ એક જ ઘટક ગણાશે અને 3 એ બીજો એક ઘટક ગણાશે. તો બંને ઘટકો સી ની અંદર હાજર છે. પહેલો ઘટક 1 2, બીજો ઘટક 3 અને સી ની અંદર રહેલો કોઈ નવો ત્રીજો ચોથો ઘટક, ગમે તેટલા ઘટક હોય એને આપણે કહીશું 4. ઓકે, તો આ રહ્યું આપણે ધારી લીધું. પહેલા એ ધાર્યો અને બીજી બે જે શરતો આપેલી હતી એના ઉપરથી આપણે બી અને સી ના પણ બનાવી દીધો. અને હવે આપણે સાબિત કરવાનું છે. જો આ રહ્યું આપણને, જો આ અને આ રહ્યું હોય તો આ રહ્યું આપણે શું જોવાનું છે? સાચું છે કે નહીં એ આપણે ચેક કરવાનું ઉદાહરણ દ્વારા.
હવે સાબિત કરીએ A subset C. હવે સમજો, A subset C ક્યારે કહેવાશે? જ્યારે A ની અંદર રહેલા દરેકે દરેક ઘટકો, A ની અંદર રહેલા દરેકે દરેક ઘટકો, શું કીધું? દરેક ઘટકો C ની અંદર હાજર હોવા જોઈએ. એમાં રહેલા દરેકે દરેક ઘટકો જો C માં હાજર હશે તો A A C નો શું કહેવાશે? ઉપગણ. હવે A ની અંદર ઘટકો કયા કયા રહેલા છે ધ્યાનથી સમજો. A ની અંદર રહેલા ઘટકો, સોરી, A ની અંદર રહેલા ઘટકો જો C ની અંદર હાજર હોય દરેકે દરેક ઘટકો, ઓકે બરોબર, તો એને આપણે શું કહી શકાય? એનો ઉપગણ કહેવાય. A ની અંદર કયા કયા ઘટકો રહેલા છે? 1 અને 2. તમે એમ જ કહેશો, કારણ કે આખે આખો 1 2 જે રહ્યો એ આની અંદર હાજર હોવો જોઈએ. તમને તો લાગશે કે હા 1 અને 2 એ આની અંદર હાજર છે, પણ આની અંદર આપણે લખવું હોય કે 1 2 શું, તો પહેલા સમજીએ 1 અને 2 એ શું છે આની અંદર? એ C ની અંદર રહેલો ઘટક છે. તો 1 2 એ બિલોંગ્સ ટુ C, મતલબ C ની અંદરથી શું કરે છે? બિલોંગ કરે છે. 1 2 એ C નો એક ઘટક છે. હવે જેમ અહીંયા જોયું હતું 1 2 બરાબર આપણે શું મૂકી શકાય? A મૂકી શકાય. તો A belongs to C, મતલબ A જે રહ્યો 1 અને 2 એ એનો શું આપેલો છે? ઘટક આપેલો છે, ઉપગણ આપેલો નથી. ઉપગણ ક્યારે કહેવાય? જ્યારે આપણને 1 અને 2 આપેલો રહ્યો, એની ઉપર આપણે હજી એક કૌંસ કરી દઈએ તો એ એનો શું કહેવાશે? ઉપગણ કહેવાશે. ઓકે, તો આ થઈ ગયું A belongs to C. જ્યારે આપણને શું કીધું છે? A subset C કીધેલું છે. તો શું આ સાચું છે? તો લખી દેવાનું કે ના, આપેલું વિધાન ખોટું. અને એને આપણે આખા ઉદાહરણ દ્વારા સમજાવી દીધું. જો આની અંદર ઓછી ખબર પડી હોય તો હજી આપણે બીજું ઉદાહરણ જોઈએ, એની અંદર તમે ધ્યાનથી સમજો. પહેલા નંબરની અંદર આપણને ખાલી એટલી ખબર હોવી જોઈએ ક્યારે બિલોંગ્સ ટુ આવશે અને ક્યારે ઉપગણ આવશે. બિલોંગ્સ ટુ ક્યારે આવશે? જ્યારે કોઈ સભ્ય એ આપેલા ગણની અંદરથી બિલોંગ કરતો હશે, જ્યારે કોઈ સભ્ય આપેલા ગણમાં હાજર હશે તો બિલોંગ્સ ટુ. અને કોઈ આખે આખો ગણ, શું કીધું? આખે આખો ગણ એ બીજા ગણમાં હાજર હોય તો આપણે એને શું કહીશું? ઉપગણ કહીશું. ઓકે, તો અહીંયા આપણે સમજીએ બીજા ઉદાહરણ દ્વારા, જેની અંદર આપણે ધારીએ કે આપણને એ બરાબર શું આપેલું છે? માની લઈએ એ બરાબર આપણને આપેલું છે 1. ઓકે, તો 1 એ શું કહેવાશે? એ નો સભ્ય, મતલબ 1 બિલોંગ્સ ટુ એ લખી શકાય. ઓકે, હવે આપણે જોઈએ બી માટે. હવે આપણને આ શરત આપેલી છે, જેમ અહીંયા શરતો લીધી ને એવી રીતના શરતો અહીંયા આગળ લઈશું. ખાલી ઉદાહરણમાં અહીંયા 1 2 લીધું, અહીંયા 1 લઈએ. ધ્યાનથી સમજો, બહુ સરળતાથી ખબર પડશે. બી બરાબર આપણે કેવો લેવાનો? એવો બી લેવાનો કે જેની અંદર આખે આખો એ આવી જતો, મતલબ એની અંદર રહેલા દરેક ઘટકો બી માં હાજર હોય. એની અંદર રહેલો ઘટક કયો? તો કે એ, કે જે આખે આખો એની અંદર આવી જશે. ધ્યાનથી સમજો, જો એક જે રહ્યો ને એ એની અંદરથી બિલોંગ કરે છે, અને હવે આપણને શું કીધેલું છે કે આખે આખો એ જે રહ્યો એ બી ની અંદર આવેલો હોય. આખે આખો એ આવી જાય, મતલબ છગડીયો કૌંસ સાથે આવશે. શું કીધું? છગડિયા કૌંસ સાથે આવશે. તો અહીંયા આપણે શું લખીશું? 1 અને બીજો કોઈ ઘટક આપણે લખી દઈએ 2. તો અહીંયા આગળ 1 શું કહેવાશે? છગડિયા કૌંસમાં લખેલો 1 શું કહેવાશે? ગણ બી ની અંદર બે ઘટકો છે, એક આવ્યો છગડિયા કૌંસમાં રહેલો 1 અને એક આ 2. તો છગડિયા કૌંસમાં રહેલો જે 1 રહ્યો એ શું કહેવાય? બી નો સોરી, બી નો ઘટક કહેવાય. હવે છગડિયા કૌંસમાં 1 જેને આપણે શું લખી શકાય? એ લખી શકાય. તો એ બિલોંગ્સ ટુ બી. શરત થઈ ગઈ પાલન, એ બિલોંગ્સ ટુ બી. શા માટે આપણે છગડિયા કૌંસ આખે આખો અંદર લખ્યો? કારણ કે 1 જે રહ્યો એ એ નો ઘટક છે, 1 એ એ નો ઘટક છે અને એ આખો રહ્યો એ બી નો ઘટક છે. એ નો ઘટક, સોરી, એ એ બી નો ઘટક ક્યારે કહેવાય? જ્યારે એની આજુબાજુ છગડિયા કૌંસ સાથે લખીએ તો આખો એ એ બી નો ઘટક કહેવાય. જો આપણે 1 બિલોંગ્સ ટુ બી લખીએ એ ખોટું કહેવાય, કારણ કે 1 એ બી ની અંદર આવેલો જ ના કહેવાય, કારણ કે શું આવેલું છે? એક સાથે જે છગડીયો કૌંસ કરીએ તો એક ઘટક આવેલો છે. ઓકે, તો આ જે ગણ રહ્યો આની અંદર હાજર છે એ તમે સમજી ગયા છો. ઓકે, હવે તો 1 બિલોંગ્સ ટુ એ. હવે 1 એ ની અંદરથી બિલોંગ કરે છે, જ્યારે આપણને શરત કેવી આપેલી છે? આખો એ બી ની અંદરથી બિલોંગ કરે છે. આખો એ બી ની અંદરથી બિલોંગ ક્યારે કરે? જ્યારે એની આજુબાજુ કૌંસ લખીએ ત્યારે. તો કૌંસ એ બી ની અંદરથી બિલોંગ કરે અને છગડિયા કૌંસના આપણે શું ધારેલું છે? 1 ધારેલું છે. છગડિયા કૌંસમાં 1 ના એ ધારેલું છે, તો એ બિલોંગ્સ ટુ બી. આની અંદર ખબર પડી ગઈ. તો આ બી ની કિંમત આપણે લખી. હવે આપણે જોઈએ સી માટે. એવો સી લેવાનો, સોરી, આ રહ્યો બી સબસેટ સી, મતલબ એવો સી લેવાનો કે બી આખે આખો એની અંદર આવી જાય. હવે અહીંયા લખેલું છે ઉપગણ. ઉપગણ ક્યારે થશે? અહીંયા એ અને બી, એ ઉપગણ બી. આવું ક્યારે કહેવાય? કે જ્યારે આખે આખો એ, શું કીધું? આખો એ, મતલબ એના દરેકે દરેક ઘટકો, દરેકે દરેક ઘટકો, દરેકે દરેક ઘટકો કોની અંદર હાજર હોવા જોઈએ? બી ની અંદર. અહીંયા એ ને, સોરી, આપણે એ ના દરેક દરેક ઘટકો બી માં હાજર હોવા જોઈએ. અહીંયા શું કીધું છે? બી ઉપગણ સી, મતલબ બી ના દરેકે દરેક ઘટકો સી માં હાજર હોવા જોઈએ. તો બી ના ઘટકો કયા કયા? તો એક તો છગડિયા કૌંસમાં 1 અને 1 આવશે 2. તો સી બરાબર શું લખીશું? છગડિયા કૌંસમાં 1, 2 અને આ તો શું થઈ ગયા? બી ના બધા ઘટકો આવી ગયા. હવે સી એ એના કરતા મોટો પણ હોઈ શકે, નાનો તો ના જ હોય, કારણ કે આ બે ઘટકો તો એની અંદર હાજર હોય જ. ઓકે, આપણે કોઈ આપણી રીતથી ત્રીજો એક ઘટક ઉમેરી દઈએ 3. જો આપણે 3 ના ઉમેરીએ તો પણ ચાલે. ઓકે, 3 ના ઉમેરીએ તો પણ ચાલે, કારણ કે આખે આખો બી એ સી નો ઉપગણ હોવો જોઈએ. મતલબ બી ની અંદર રહેલા દરેકે દરેક ઘટકો વર્ગમૂળમાં 1 અને 2, સોરી, છગડિયા કૌંસમાં રહેલા 1 અને 2, છગડિયા કૌંસમાં રહેલ 1 અને 2 એ બંને ઘટકો આની અંદર હાજર હોવા જોઈએ. તો આના ઉપરથી આપણને ખબર પડી ગઈ આ બંને બંને ઘટકો આની અંદર રહેલા છે, મતલબ બી એ સી નો શું કહેવાશે? ઉપગણ કહેવાશે. આ શરત આપણે અહીંયા આગળ લખી દીધી. બી ના દરેકે દરેક ઘટકો સી ની અંદર હાજર છે, મતલબ બી ઉપગણ સી આપણે લખી શકાય. હવે આપણે કીધું છે તો આ રહ્યું આપણે ચેક કરવાનું છે, શું એ ઉપગણ સી થાય? એ ઉપગણ સી થાય હા કે ના? મતલબ આપણને અહીંયા આગળ પ્રશ્ન પૂછેલો છે, તો આપણે ચેક કરીએ. એ શું આપણી પાસે? છગડિયા કૌંસમાં રહેલો 1, છગડિયા કૌંસમાં રહેલો 1, 1 જે રહ્યો એક ઘટક કહેવાશે. જ્યારે છગડિયા કૌંસમાં રહેલો 1 એ શું કહેવાશે? છગડિયા કૌંસમાં રહેલો 1 જે આપણો કહેવાશે ગણ. ઓકે, 1 કહેવાશે ઘટક, જ્યારે છગડિયા કૌંસમાં લખેલો 1 એ કહેવાશે ગણ. ઓકે, તો એ અને સી ની વાત કરીએ. એ શું આપણી પાસે? છગડિયા કૌંસમાં રહેલો 1. શું આની અંદર છગડિયા કૌંસમાં રહેલો 1 છે?
તો કે હા. તો આ રહ્યો આપણી પાસે છગડિયા કૌંસમાં રહેલો 1. હવે એને સમજીએ એ શું આપેલું છે. અહીંયા જે હતું એ તો અહીંયા હાજર છે, હાજર હોય એનું મહત્વ નથી, કેવી રીતના હાજર છે એ પણ આપણે જોઈએ. અહીંયા રહેલો આ છગડિયા કૌંસમાં રહેલો 1 એ સી માટે શું કહેવાય? આની અંદર છગડિયા કૌંસમાં 1 અને 2 એ શું કહેવાતા હતા? બીના ઘટકો. એવી રીતના અહીંયા આગળ રહેલો આ 1, આ 2 અને આ 3, આ ત્રણ વસ્તુ શું કહેવાશે? સીના ઘટકો કહેવાશે. શું કહેવાશે? સીના ઘટકો. તો અહીંયા આગળ રહેલો છગડિયા કૌંસમાં રહેલો 1 એ સી ની અંદર શું કહેવાય? બિલોંગ કરે છે. એવી રીતના 2 પણ શું કહેવાય? સી ની અંદર બિલોંગ કરે છે, મતલબ એનો ઘટક છે. અને 3 પણ શું કહેવાય? સી નો ઘટક કહેવાય. તો 1, 2 અને 3 એ ત્રણે ત્રણ સી ના ઘટકો છે. હવે આપણે હાલ આ બંનેને ભૂલી જઈએ. કૌંસમાં રહેલો 1 એ સી નો શું કહેવાય? ઘટક કહેવાય. જ્યારે અહીંયા આગળ કૌંસમાં રહેલો 1 આપણી પાસે શું છે? આખે આખો ગણ એ છે, આખે આખો ગણ છે. જ્યારે અહીંયા આગળ શું થશે? સી નો ઘટક કહેવાશે. તો છગડિયા કૌંસમાં રહેલા 1 ની જગ્યાએ આપણે એ લખીએ તો એ શું કહેવાશે? બિલોંગ્સ ટુ સી, મતલબ એ એ સી ની અંદર બિલોંગ કરે છે, મતલબ એનો એક ઘટક છે, આખે આખો ઉપગણ નથી. અને હવે એ સમજાવું કે એનો ઉપગણ ક્યારે થાય? કે જ્યારે એકની આજુબાજુ રહેલો જે કૌંસ રહ્યો એની ઉપર આપણે બીજો કૌંસ જો લગાવી દઈએ તો એ શું કહેવાશે? સી નો ઉપગણ કહેવાય. ઓકે, તો આ જ આપણા ઉદાહરણ નંબર 11 ની અંદર સમજવાનું હતું. ઘટક અને ઉપગણ વિશે જો તમે બહુ સરળતાથી અને શાંતિથી સમજશો તો તમને સરળતાથી ખબર પડી જશે. આની અંદર 1 અને 2 ઘટકો કહેવાય. છગડિયા કૌંસમાં રહેલો 1 અને 2 એ આખે આખો એક ઘટક છે બી ના માટે, અને અહીંયા આગળ છગડિયા કૌંસમાં રહેલો 1, 2 પછી 3 અને 4, આ ત્રણ શું કહેવાય? સી ના ઘટકો કહેવાય. એવી રીતના ને એવી રીતના આપણે આ બાજુ જોયું તો આની ઉપરથી આપણને શું ખબર પડી કે જો એ એ બી ની અંદરથી બિલોંગ કરતો હોય, બી એ સી નો ઉપગણ હોય, તો એ એ સી નો ઉપગણ થાય એવું નહીં. તો આનો આપણને જવાબ શું મળશે? તો કે જે પૂછ્યું હતું એ સબસેટ સી થાય તો ના થાય, મતલબ એ ઉપગણ સી નથી અથવા તો A not subset of C. Okay, શા માટે આપણને કીધું હતું કે ના, તો ઉદાહરણ આપી સમજાવો. આપણે આ જોયું ઉદાહરણ નંબર 1 અને આ જોયું ઉદાહરણ 2. બે ઉદાહરણ આપીને આપણે શું કરી દીધું? એને સમજાયું અને સમજી ગયા. ઓકે, તો અહીંયા બે ઉદાહરણ દ્વારા મેં તમને ફરીથી સમજાવી દીધું. લેક્ચર નંબર 6 ની અંદર આપણે ઉદાહરણ 11 ને સમજ્યા હતા, પણ ઓછી ખબર પડી હતી, એના કારણે આપણે ફરીથી આખે આખા ઉદાહરણ નંબર 11 ને ડિટેલમાં સમજાવ્યું બે ઉદાહરણ સાથે. ઓકે, જેના આગળના લેક્ચરની અંદર ખબર પડી ગઈ હોય એ લોકોને તો કોઈ વાંધો નહીં, પણ જેને ના ખબર પડી હોય એને આ વિડીયોની અંદર ખબર પડી ગઈ હશે. ઓકે, જો હજી પણ કોઈ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો અને હું તમને સમજાવી દઈશ. બાકી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.